હળવદની બજારમાં mandvo હતો તે દી બે દીકરીઓને કીધું કે આ દીકરી કયો 1.25 લાખ વાળી છે ને 11 લાખ.
મામા.
કીધેલું હતું ને આપણે દેવો બે જાવ બોલ્યા પછી ઠગવાના વડાર હોય જ નહીં.
બે. યહો.
કીધું તું ને કે પાછા ન પડવા દો, બરોબર ક્રમમાં હોલમાં તારા લગ્ન આવ્યા.
હા મળી.
લે
યહો.
સમૂહ લગ્નમાં માણા ઘટવા ક્યાં દેવાનું છે?
મામા.
છે કોઈ તમારે હારે? હા, કેટલી તારીખે છે લગ્ન છે?
જય હો મળી.
6-7 તારીખે બીજા મહિનાના લગ્ન છે. સમૂહ લગ્ન હારવા જ છે ને ટૂંકમાં સમૂહ લગ્ન આપડા પેલા આવે પછી અત્યારે જોતો પૈસા કે એ વખતે લઈ જાઓ. બોલો,
જય હો.
11,11,111 રૂપિયા તને દેવાની વાત હતી. પછી જાવ તો મને સેવકોએ ભજી આ નથી કરતા તો બોલવા વાળા માટે સ્પેશિયલ છે આવડું આ.
જય હો.
જો
એ થોડી વાર શાંતિ રાખજો.
ચોખ્ખું કહું, આ કોઈ ભુવાના સગા નથી કે આ નથી, આ બોલાવેલા નથી ઘડેલા. હા બોલો, તમારે પૈસા ક્યારે જોતવાના છે ઈ કયો, ઈ નથી હું તમારે કહી દેવાનું. તો તમે ભુવા વહીવટ કરી લેજો, બરોબર છે? ઈ કયો, એને કહું પડે ને.
એ મોટા ભાઈ, અમારા હાલવું ચા.
1372 વર્ષે વાઘ જઈને કયો ધક્કો કર્યો.
જય હો.
બાકી રાવળદેવ એવું જાહેર બોલું છું કે આવજો કોક મારા ભુવાન ઘેરે કે હું પરિસ્થિતિમાં જીવે ભલામણ આવે.
મામા. હા મળી.
હા ભગવતી.
પૈસા ખાધા હોત તો ગાડી હોત.
હા મળી.
આ દેવાની જ વાત છે, ઈ તમારે નક્કી નથી કરવાનું. ભુવો ધૂણે છે કે માતા ધૂણે ઈ હું મારા સેવકો નક્કી કરશે.
જય હો.
અમારો ઈ પ્રશ્ન માન્યો છે, અમારો સેવકો.
હા મળી.
બાકી તને 11,11,111 રોકડા દેવાના એ પાકી વાત છે.
મામા.
તું કે ત્યારે દેવાની વાત છે, બોલ. જો ચોખ્ખું કહું, સમૂહ લગ્ન છે એ પછી તારા લગ્ન છે.
મામા.
સમૂહ લગ્ન ની રાતે 9 થી 11 વાગ્યા સુધીમાં તારે અહીં હાજર રહેવાનું.
જય હો.
એની જવાબદારી કોણ?
આવશું એમ નહીં, આમાંથી કોકને જવાબદારી લેવડાવો. અહીંથી પૈસા તમે અત્યારે લઈ જાઓ, એનો કોઈ વાંધો નથી, હું આપી દઉં. કાયદેસર 8થી 11 વાગ્યા સુધીમાં સમૂહ લગ્નના દી રાતે આ દીકરીને અહીંયા ફરજિયાત ગમે ત્યાં હોય તો હાજર રહેવાનું. મારા સેવકો એક ફોટો પડાવો. મારા સેવકો.
હા મળે.
મારા ભુવા ફોટો નહીં પડાવવાનો તમારે, માતા ફોટો આવી પડાવવાનો. મારા સેવકોનું કાંઈક તો હોય ને, તમારું એટલું રાખું, મારું કાંઈક મારાનું હોવું જોઈએ.
મામા.
બધા નિશાન હાજર પૂછો. કોઈ લાખથી વધારે જોવે ઈ લઈ જાય છે.
જય હો!
ઈ તારા રવિવારના દી નહીં આવવાનું, ભુવાને કહી દેવાનું કે આટલા જરૂર છે, 50 લાખ સુધીની આપણે દેવાની છૂટ તૈયારી.
વાહ ભગવતી.
જય હો!
આમાં ક્યાં ભેગું કરી લીધું? આવતા રવિવારે આવી લઈ જજે, અહીંયા તને સેવકો આપશે, હું નહીં આવું. બધા સેવકો તને આપશે પૈસા, બરોબર? અને જાહેર આપશે. આવતા રવિવારે 1:30ના ટકોરે આવી રીતે બેઠક ચાલુ થાય એટલે 5,11,111 રૂપિયા તૈયાર રાખજો. ભુવો ગાદી ઉપરથી ઉતરે એટલે કહી દીધું.
મામા.
5,11,111 રૂપિયા રોકડા રાખજો ને 5 લાખ રૂપિયા તમારે સમૂહ લગ્ન ને દી લઈ જવાના. તારા લગ્ન ને 5 દીની વાર હોય ત્યારે 5,11,111 રૂપિયા આવતા રવિવાર લઈ જજે.
મામા.
રોજ ફરી જાવ પર હતું ભુવાની મટી.
જય હો!
દેવ માંડ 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 કરી રફ રસ્તામાંથી રસ્તો બસ્તો હારો કરીને હાઈવે ચડ્યા, તા ખૂણામાં ખલુર્યું જાય.
મામા. જય હો!
આ મને જરાક આ ક્લિપ દીજો કે વાઘરીને દેવ કરે દેવી પૂજક.